શાસકો સામે વારંવાર બાયો ચઢાવનારા વરાછાના ધારાસભ્યએ ફરી લેટર બોમ્બ ફોડ્યો હોય તેમ લાગી રહ્યું છે. તો આ વખતે ધારાસભ્યએ ખાડી સફાઈને લઈને સાત દિવસનું સુરત મહાનગરપાલિકાને અલ્ટિમેટમ આપ્યું છે અને જો સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે, જેને કારણે સુરત મહાનગરપાલિકામાં પણ સોંપો પડી જવા પામ્યો છે. સુરતના વરાછા વિધાનસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને માજી રાજ્યમંત્રી કુમાર કાનાણી વારંવાર કોઈને કોઈ કારણોસર ચર્ચામાં જ રહે છે. અગાઉ ટ્રાફિક, લક્ઝરી બસ સહિતના મુદ્દે લેટર બોમ્બ આપનારા ધારાસભ્ય કુમાર કાનાણીએ હવે ખાડી સફાઈને લઈને મેદાને આવી લેટર આપી અલ્ટિમેટમ આપ્યું છે. વાત એમ છે કે સુરતના વરાછા વિસ્તારમાંથી પસાર થતી ખાડીઓમાં કાયમી ગંદકી સહિતની સમસ્યા ઘણી જ રહે છે, જેને કારણે સ્થાનિકો મચ્છર સહિતથી પરેશાન રહે છે. જોકે તેમ છતાં સમસ્યાનો હજુ સુધી નિવેડો આવતો નથી, ત્યારે ધારાસભ્ય કુમાર કાનાણીએ પાલિકાને લેટર મોકલી સાત દિવસમાં ખાડીની સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. ધારાસભ્યની આગેવાનીમાં મળેલી બેઠકમાં ત્રીસથી વધુ સોસાયટીના પ્રમુખો હાજર રહેવા પામ્યા હતા અને પાલિકાને અલ્ટિમેટમ આપ્યું છે. તો લેટરમાં ધારાસભ્ય કુમાર કાનાણીએ એમ પણ કહ્યું હતું કે સૌથી વધુ ટેક્સ વરાછાવાસીઓ ભરે છે, છતાં વરાછા સાથે ઓરમાયું વર્તન રાખવામાં આવી રહ્યું છે.
મારું નામ મંજીભાઈ જસાણી, યમુનાનગરનો હું પ્રમુખ છું. હવે અમે કેટલા વખતથી નગરપાલિકાની અંદર અ, અરજીઓ દે દીધા કરીએ છીએ, છતાંય કોઈ દિવસ એની પાણી ગંદુ પાણી આવતું બંધ નથી કર્યું. અને મચ્છરો અને પછી પાછા ઉપર જતા અધિકારીઓ ઘરે ઘરે બેટરીઓ લઈને આવે અને ટાંકામાં જોવે કે તમારે મચ્છર બહુ થાય છે, મચ્છર બહુ થાય, તો મચ્છર જ્યાં જરૂર છે ત્યાં બેટરીઓ કરતા નથી અને દરેક પબ્લિકને હેરાન કર્યા કરે છે. અને અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈને કંઈ નિરાકરણ નથી. અને આ ફેરી જો આ પાણી બધું બંધ નહીં થાય, ગટર બંધ નહીં થાય, શરૂઆત નહીં કરે, તો અમે દરેક સોસાયટીના દરેક પ્રમુખો અને બૈરાઓ છોકરાઓ સાથે અને જન આંદોલન કરશું. અમારી એટલી તાકાત છે કે એક દાણ એવી નગરપાલિકાને અમારી તાકાત દેખાડશું.
હું નરસિંહભાઈ ગુજરાતી, પ્રમુખ, નિર્મળનગર, ચીકુવાડી, નાના વરાછા.
મોટી સંખ્યામાં અત્યારે રાતે ભેગા થયા છે તમામ સોસાયટીના, શું મુદ્દા લઈને?
હવે અમે લગભગ છેલ્લા ઘણા સમયથી ને ઘણા મહિનાથી આ નાના વરાછા જે સીમાડા અને પૂણા સુધીની જે ખાડી છે, સમ્રાટથી માંડીને ઠેઠ ઋષિકેશ સુધી, આ ખાડીની અંદર ભયંકર ગંદકી થાય છે. ઝાડી ઝાખરા એટલા બધા વધી ગયા છે, છેલ્લા એક બે વર્ષથી આની કોઈ સફાઈ થઈ નથી અને મચ્છરનો એટલો બધો ત્રાસ છે કે કોઈ પાર્ટીને અમે નહીં રજૂઆત કરી હોય એવું નહીં. છેલ્લા છ મહિનાની અંદર બધી જ પાર્ટીને રજૂઆત કરેલી, બધાએ કોર્પોરેશનને બાવીસ પ્રમુખોએ, બાવીસ સોસાયટીના પ્રમુખોએ લેટર પેડ ઉપર રજૂઆત કરી. કુમાર કુમારભાઈ કાનાણી અમારા એમએલએને એણે લેટર લખ્યો, સાઈડ ઉપર અધિકારીઓ આવ્યા, પરિણામ ઝીરો, કોઈ પરિણામ આવ્યું નથી. બધા અધિકારીઓ કહીને જતા રહે કે આટલા દાડામાં થઈ જશે, એટલા દાડામાં થઈ જશે. એટલા વખતથી અમારી ખાડીની અંદર મચ્છર એટલો બધો ઉપદ્રવ છે કે અહીંયા મોટા ભાગની હોસ્પિટલો છે, એમાં તમે જુઓ મેલેરિયાના અને ડેન્ગ્યુના અને ઝાડા ઉલટીના કેસ છે છેલ્લા ચાર મહિનાથી. અને હું કહું એમ નહીં, અહીંની જે નાની નાની ક્લિનિકો છે એના ઉપર તમે લ્યો. અને જો અમે બહુ અમે રજૂઆત કરી કરીને હવે થાક્યા છીએ. હવે જો આ રજૂઆત અમારા આઠ કે દસ દિવસમાં આ અમારું કામ નહીં થાય, ખાડીની સફાઈ નહીં થાય અને ખાડીની અંદરથી પાણી છે ગંદકીનું એ દૂર નહીં થાય, તો અમારે ના છૂટકે, અમે ઈચ્છતા નથી છતાં અમે ગાંધી ચિંધ્યા રાહે જન આંદોલન કરીશું. અને અહીંથી તે ગાંધીનગર સુધી આંદોલન કરવું પડે તો અમે કરશું. બાકી અમારે વર્ષો જૂનો આ પ્રશ્ન છે, અવારનવાર રજૂઆત કરીએ છીએ, આનો વહેલામાં વહેલી તકે નિવેદન નિકાલ આવે અને કાયમી ઉકેલ આવે એવી અમારી માંગણી છે.
કુમારભાઈ આવવાના હતા આજની મિટિંગમાં, નથી આવ્યા, શું કહેવા?
હવે એ બાબતમાં તો મને ખબર નથી, પણ મતલબ એટલો છે કે અમે ધારાસભ્યશ્રી આગળ ગયેલા છીએ, બધા જ રાજનેતાઓ આગળ ગયા છીએ, અમે ઓનલાઈન પણ અરજીઓ કરેલી છે, કોઈએ અમારા પ્રશ્નનો કાયમી ધોરણે નિકાલ કર્યો નથી.
તમારી આખરી માંગ શું છે?
આખરી માંગ, અમારો ખાડીની અંદર દુર્ગંધ આવે, મચ્છરનો ઉપદ્રવ થાય, અમારો ખાડીનો પ્રશ્ન કાયમી સાફ સફાઈ થાય અને એનો કાયમી ઉકેલ થાય અને ખાડી બંધાય, એ અમારી કાયમની વર્ષો જૂની માંગણી છે.
સુરતમાં વારંવાર સરકાર અને શાસકો સામે પ્રજા માટે લડત આપતા વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ આ વખતે વરાછાવાસીઓના પાયાના મુદ્દા કહેવાય તેવા ખાડી મુદ્દે લેટર આપી અલ્ટિમેટમ આપ્યું હોય, જો પાલિકા દ્વારા કામગીરી ન કરાશે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારતા રાજકીય માહોલ પણ ગરમાયો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.